Ankleshwર પાનોલી વચ્ચેના હાઈવે ઉપર સોયાબીન તેલ ભરેલા ટેન્કરમાં આગ લાગવાની ઘટનાને લઈને એક તબક્કે દોડધામ મચી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ આગને કાબૂમાં લેતા વાહન ચાલકો હાશકારો અનુભવ્યો હતો.
Ankleshwર પાનોલી વચ્ચેના હાઈવે પર આજે બપોરના સમયે ટેન્કરમાં આગ ભભૂકી ઉઠી હતી, જેના પગલે દોડધામ મચી. કચ્છના મુદ્રાથી સોયાબીન તેલ ભરેલ ટેન્કર સુરતના હજીરા મુકામે જઈ રહ્યું હતું. આ દરમિયાન પાનોલી ખરોડ બ્રિજ પાસે ટેન્કરના ટાયરમાં અચાનક આગ લાગી હતી. આગને જોઈ ચાલકે તરત જ ટેન્કર હાઈવેની સાઈડમાં ઊભું કરી દીધું અને પોતાનો જીવ બચાવવા બહાર નીકળી ગયો. આગ લાગવાની સાથે જ સુરત તરફ જતો માર્ગ થોડાક સમય માટે બંધ કરી દેવાયો, જેથી હાઈવે પર લાંબી વાહનોની કતારો મંડાઈ. બનાવની જાણ થતાં જ પાનોલી નોટિફાઈડના ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી ગયા અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયત્નો હાથ ધર્યા. ભારે જહેમત બાદ આખી આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર ફાઇટર્સ સફળ રહ્યા. ટેન્કરમાં સોયાબીન તેલનો મોટો જથ્થો હોવાથી આગ વધુ ફેલાય તેવી શક્યતા હતી, પરંતુ સમયસરની કાર્યવાહીથી મોટો ભડકો કે જાનહાની જેવી પરિસ્થિતિ સર્જાઈ નથી. આગના પગલે હાઈવે પર થયેલો ટ્રાફિક જામ પણ પાનોલી પોલીસ દ્વારા હળવો કરવામાં આવ્યો. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાની કે ઈજા નોંધાવા પામી નથી.